તો શું તમારી એજ પણ 40 ઉપર છે અને તમારે એકદમ ઉંમર કરતાં નાનું દેખાવ છે? તો આજે હું તમને એવા 5 ફૂડ બતાવીશ કે જે તમે ડેલી તમારી લાઈફમાં કન્ઝ્યુમ કરીને તમે પણ anti aging રહી શકો છો. તો એમાં સર્વપ્રથમ છે આમળા. તો આમળા ખાવાથી, આમળામાં શું હોય છે? આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે કે જે anti aging માટે, કે જે તમારી ઉંમર છે એને ડિલે કરી શકે છે. બીજું છે નટ્સ અને સીડ્સ, કે જે બધા ડ્રાયફ્રૂટ છે, કાજુ છે, બદામ છે, અખરોટ છે અને સીડ્સમાં તમે પમ્પકિન સીડ્સ છે, ચિયા સીડ્સ છે, પછી સનફ્લાવર સીડ્સ છે, આ બધું તમે લઈ શકો છો. અને ત્રીજું છે લીંબુ. લીંબુમાં પણ લીંબુના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. જો તમે રોજનું એક લીંબુ ખાવ છો તો તમને તમારા શરીરમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી તો મળે જ છે, પરંતુ તમારી કીધું ને કે જે એજ છે એને સ્લો ડાઉન કરી નાખે છે. અને ફોર્થ છે સિઝનેબલ ફ્રૂટ, કે જે તમારી લોકલ માર્કેટમાં આજુબાજુમાં આરામથી અને એકદમ સસ્તા, કોઈ જ એક્સપેન્સિવ એવોકાડોને એવું કંઈ લેવાની જરૂર નથી. સિઝનેબલ એક ફ્રૂટ ડેઈલી તમારે લેવું જોઈએ. અને ફિફ્થ, પાંચમું છે વેજીટેબલ્સ. જો તમે ગ્રીન લીફી વેજીટેબલ લો છો તો the best છે. બાકી રોજ ડેઈલી તમારે 1થી 2 સબ્જી છે એ તમારી ડાયટમાં ઇન્ક્લુડ કરવી જોઈએ. તો આ 5 બેસ્ટ ફૂડ છે જે તમને anti aging રાખી શકે છે.